चलो दोस्तों, गुड मॉर्निंग, जय श्री कृष्ण। यहाँ से कपड़ा सुखाते हुए आ रहे हैं और हमारा सभी कपड़ा सुखा गया है। अभी हम जा रहे हैं नीचे। શિવબેન બિસ્કિટ ખાય છે. આપણે આપણો પલંગ, કબાટ તો સાફ થઈ ગયો છે, ખીલનનો બાકી છે. માળિયું સાફ કરવાનું છે ને પલંગ તો આપણો જો કંઈક આવો ભર્યો છે પલંગ. હજી તો માળિયાનું એ બધું નીચે આવશે, એટલે આજે થોડુંક વધારે કામ રહેશે. उसके बाद देख रहे हैं अभी. શું તો શું કરે છે?
ક્રીમ ખાઉં છું.
કોણ લાવ્યું બિસ્કિટ? કોણ લાવ્યું?
ક્રીમ ખાઉં છું.
કોણ લાવ્યું બિસ્કિટ?
ક્રીમ ખાઉં છું.
પણ બિસ્કિટ કોણ લાવ્યું?
શિવ મમ્મી લાવી.
તો મમ્મીને thank you કીધું તે?
હા.
બોલ તો.
Thank you mummy.
શિવને બહુ મસ્ત સરપ્રાઈઝ આપી ને બિસ્કિટની, હે ને શિવુ?
Don't monkey.
O Shivu, ये મંકી દિખા રહી હે મેરે કો. શિવને મંકી બહુ ગમે હે ને શિવ? આપણા ઘરે આવ્યા હતા ને મંકી? કેટલા મંકી આવ્યા હતા? 3. હે, પછી તું નીચે એને ખવડાવવા ગઈ હતી ને? હે शिव इधर खेलते हुए देखो, देखो ये लड़की देखो इधर. ओ जंपिंग जंपिंग, ओ बाप रे.
મંકી આ કરે.
મંકી એમ કરે? કેવા કૂદકા મારતું તું મંકી, હે ને? તો આજે પાછા કારેલા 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 કારેલા, શિવ નકરા કારેલા. તમને બહુ ભાવે કારેલા? પણ આપણે ગોળમાં બનાવે એટલે કડવું ન લાગે ને, મજા આવે, ટેસ્ટી. और શિવ દેખો, બહુ તરસ લાગી છે. તો પી લે ફટાફટ હો ને. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે શું કામ કરવાનું છે?
આજે છેલ્લા બે રૂમના માળિયા અને તારો પલંગ એટલું કરી નાખીએ, અને જો તડકો લાગે તો આ પછી ગેટનું માળિયું કાઢી નાખશું પછી કાંઈ.
તો આ એટલું બધું થઈ જશે?
થઈ જ જાય ને એમાં.
કાંઈ નહીં, જોઈએ આપણે કેટલું સાફ થાય છે એ પ્રમાણે કરશું. ચાલો આપણે ફટાફટ કામ કરવા મળવી. આ જો હું શિવના ઉપરથી ઓશિકા નાખું તો શિવને બહુ મજા આવે છે. કા શિવું? શિવું એ નાખું નાખું.
યે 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 યે. રીનાબેનને ના પાડે છે કે તમારે ઘરે નથી લઈ જવાનું. રીનાબેન એમ કહે છે મારે તો ઘરે લઈ જાવ છું.
મમ્મી, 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 એક ઓશિકું દે.
એક ઓશીકું નાખું? એ જાઓ રીનાબેન, તમારે ઘરે લઈ જાઓ બધા ઓશિકા લઈ જાઓ,
બધા લઈ જાઉં. લઈને જઈએ.
જાઓ જાઓ ફટાફટ લઈ જાજો હો. આ જો અહીંયા ખીલનના સૂટ કેટલા બધા, 1 2 3 4 5 6 7 ને 8 તો બે દોરી ઉપર સુકાય છે, 8 ને એક અહીંયા છે. આટલા તો સૂટ એણે ભેગા કર્યા, ખબર ને આનું શું કરશે ને ક્યાં કેટલી જગ્યાએ પહેરીને જશે. ને આપણું પલંગ કંઈક સમેટાઈ ગયો છે, હવે ખાલી સૂટ મૂકવાના જ બાકી છે. ઉપરના માળિયા લૂછાઈ ગયા છે અને હવે વાગી ગયા છે 12. અને શિવ અહીંયા આવું શું કરું તારે? નાઈ લીધું છે શિવુએ અને હવે એને રોમા જોવી છે. શું કયો?
અરે ગુડીને ફોન કરીને કેવડી મોટર બંધ કરી દે, મશીન થઈ ગયું છે.
હા તો ચલો, અને હવે આપણે રસોઈ બનાવવાની છે. એમાં દાળ, કોબીજનું શાક છે અને એક કારેલાનું શાક છે.
ટોયલેટ બાથરૂમ ને એવું ધોવું છે.
તો ચલો ગુડ્ડીને ફોન કરી લઈએ. તો 5 વાગી ગયા છે, આપણે ઉઠી ગયા છીએ, ચા દૂધ પીને રેડી. અને શિવ અહીંયા સૂતી છે હજી, હમણાં ઉઠશે એટલે બધાને કામ ધંધે લગાડી દેશે. સૌથી પહેલાં તો બાપુજીને, કેમ
હમ.
બાપુજીને તો શાંતિ જ નથી લેવા દેતી, થકવાડી દે બિચારા બાપુજીને. તો હું એમ કહું છું આજે હાંડવો ખાવાનું બહુ મન થયું છે, તો ખીરું ક્યાં મળશે હાંડવાનું?
એ જવું પડશે ઈશ્વર કૃપા પાસે.
ઈશ્વર કૃપામાં કઈ જગ્યાએ?
એ લક્ષ્મીનગર સૈની સામે છે, લક્ષ્મી ખીરો વાળો છે, એની આવેલું છે.
તો આજે આપણે હાંડવાની રેસીપી આપવાની તૈયાર ખીરું લઈને, કેમ કે આપણે બનાવવાનો ટાઈમ નથી એટલે આપણે રેડીમેડ ખીરું લઈને બનાવી નાખશું, બરાબર? તો આજે હાંડવો બનાવી નાખવી આપણે. મસ્ત ગુડ્ડી બેન આવ્યા છે આપણે.
બનાવી નાખો.
તો ચલો તો હું ખીરું લઈ આવું. ચલો તો આપણે નીકળી પડ્યા છીએ ખીરું લેવા માટે ને આપણે જાશું ઈશ્વર કૃપા પાસે.
થેલું તો લેતા જાવ બેન,
હું કેમ
ઠેલું બેલું કરી લેતા જાવ.
ના આવે ઠેલી તો અહીંયા થાપશે ને.
ઢગલામાં લઈ લે શાક.
હમ શાક.
ધાણા લેતી આવજો, ધાણા તો શાક તને ગમે બે ચાર પકડતી આવજે તું.
હા તો વાંધો નહીં, ચાલો તો 2-4 શાક લેવાના છે, ધાણા લેવાના છે,
જે ગમે લેતી આવજે. ટમેટા તો છે, લીંબુ છે.
એવું આપણને ગમશે કંઈક થોડુંક લઈ આવશું.
આ બે.
અને આદુ લાવવાનું છે. ઓકે, બાકી હોય તો મને ફોન કરજો.
ને આજે આપણે જાશું પપ્પાની ગાડી લઈને ફટાફટ, કેમ કે હજી આવીને આપણે માળિયું ગોઠવવાનું છે. તો આપણે 10થી 15 મિનિટમાં ઘરે ફટાફટ આવી જઈએ એવું કરશું, કેમ કે ટ્રાફિક નહીં હોય એટલે વાર પણ નહીં લાગે. તો ચાલો, તો આપણે આવી ગયા છીએ સબ્જી લેવા માટે ને અહીંયા ધીરુભાઈ છે, આપણે અહીંયાથી જ શાક લઈએ છીએ. 100 રૂપિયાની. હા, તો વાંધો નહીં. અને આપણે લીધી છે ચોળી, આદુ ને એવું લેવાનું છે, તો આપણે ફટાફટ લઈ લઈએ. દાણાવાળી છે ને આંટી બધી? આપણે અહીંયા આવીને શાક વીણતા જ નથી કા? અને દૂધી કરી દો એ ખારી, એની જાતે એને ગમે એવું લઈ દે, આપી દે. હા,
આ હું છે દૂધીનો ભાવ?
અને વટાણા
દૂધીનો શું ભાવ? હા.
કેટલાના કીધા? 100ના 500. તો રેવા દો, નથી આવ્યા. શિવ માટે આપણે આવી ગયા છે અહીંયા ફ્રૂટ લેવા માટે.
જીનલ, આ શું બનાવી રહી છે?
હાંડવો બનાવવાનો છે, તો આપણે મકાઈ કાપવાની, થોડાક ધાણા નાખવાના છે, દૂધી ખમણવાની છે, પછી એવું લાગે તો થોડીક મેથી નાખશું, લસણ, કાંદો એવું બધું નાખશું અને બનાવશું.
હા.
હજી આજે બાપુજી કે મેં કોઈ દે ખાધું નથી, જોઈએ હવે પહેલી વાર બનાવીશ, કેમ લાગે બાપુજીને.
હાંડવો. છે તો.
આપણા અહીંયા ધાણા કટિંગ થઈ રહ્યા છે અને હવે આપણે દૂધ ને આપણે આ ચોળી ફોલતા હતા તેમાં તમને હું ખંજોળ આવી?
ઈયળ કવડી ગઈ એવું લાગે.
એમ નહીં, ઈયળ કવડે કોઈ દે?
કવડતી જશે ને.
તમને કવડીશ કોઈ દે ઈયળ?
ઢીમસું થઈ ગયું.
બતાવો તો ઢીમસું.
પણ બહુ નહીં દેખાય, પણ જો ના.
ઈ મચ્છરનું ઢીમસું છે, ઈયળ કોઈ દે?
મચ્છર તો ક્યાંય છે ને, ઈયળ છે.
તમારે શું કેવું, ઈયળ કવડે?
નહીં, નો કરડે. મારું કેવું એવું છે, ખાલી હાલે તો ગીધી જેવું થાય.
ગિલગિલી જેવું.
નીચે ઓલી મોટી ઈયળ આવતી ને તે વાત એક દી મૂકવી તમારે માથે તો.
ઈ મોટી તો આવડી મોટી આવે, એ નહીં.
ઈ મોટી હોય અને આ તો ઝીણી એવી તો કેમ કવડે?
જાંબુડા ઉપર ઈ કે હતું. એ હામેવાળાના બગીચામાં બધા ઝાડવામાં છે.
હે?
હા, તો જોવી જાય.
એ તને ખબર ન પડે હોય ઈયળ છે એમ. તું થળિયું જો ને તો તને એમ જ લાગે થળિયું છે.
લીલા કલરની છે ને છે. આપણે હતી કોફી કલરની.
આપણે કેવા કલરની
જાંબુડામાં
સેમ થળિયા જેવી.
ઈયળ છે?
કોફી કલર જેવી.
એમ?
હમ.
બાબુજી કેટલી કાઢી હતી કા?
હા, નીચે હાલે બધી કેવી.
ઉખડી હતી આમ.
તો આપણે હવે ચોળી ફોલીને ઊભા થઈ ગયા છીએ ને અહીંયા દૂધીનું શાક અને ચાનો ઉભરો આવી ગયો છે. પછી આપણે બનાવશું હાંડવાનું બેટર. તો આપણે આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એમાં નાખશું રાઈ,
કઢી પત્તા નહીં.
થોડુંક જીરું, થોડી હિંગ, તલ. बहुत तड़तड़ हो रहा है ये तल। अभी थोड़ा लाल मिर्च पाउडर डालेंगे और इसको हम डाल देंगे ये बैटर में। તો હવે આપણે આમાં નાખશું મકાઈ, દૂધી થોડા નિચોડ કે ડાલો. બસ બસ બસ. દૂધી, હવે કાંદા ને
બારીક કટી હુઈ, બારીક કટા હુઆ પ્યાજ,
બારીક કટા હુઆ ભાઈ પ્યાજ અને કટા હુઆ થોડા લસણ,
લસણ,
થોડા ડાલ દો ધનિયા, ધાણા નાખીશું, પછી થોડીક મેથી નાખીશું, મેથી. અને હવે નાખીશું આપણે ઘરે વાટેલી જાદુ મરચાંની પેસ્ટ નાખીશું થોડીક. થોડુંક મીડિયમ સ્પાઈસી રાખશું એટલે શિવું ખાઈ લે. બસ, હવે એને મિક્સ કરીશું.
નમક, નમક.
મીઠું નાખો ને ભાઈ, ખાવું હોય તો નાખો મીઠું.
તે મીઠા વગર ખવા હે?
મીઠા વગર બહુ સરસ લાગે. આપણે તમને બધા મીઠા વગરનું ભાવે, મને તો મીઠા વગરનું ભાવે જ નહીં.
તારે જ વધારે જોઈએ, અમારે ચાલે.
હવે આ બધું આપણે મિક્સ કરીશું. બધું નાખી દીધું ને?
હમ.
થોડીક પાણીની જરૂર પડશે, પણ અત્યારે નથી નાખવું, આપણે જ્યારે બનાવશું ને ત્યારે નાખશું. ફૂલ વેજીટેબલ હાંડવો આપણો બનશે મસ્ત એકદમ ચટાકેદાર. હવે થોડીક રાઈ નાખી છે આપણે.
બોલો, હવે શું કરવાનું?
ગેસ બંધ કરી દીધો તો તેલ આવી ગયું, એટલે ગેસ શરૂ કરશું. રાઈ નાખી દીધી છે, પછી નાખશું થોડીક હિંગ, લીમડો અને નાખશું થોડાક તલ અને એની પછી આપણે નાખશું થોડુંક બેટર. આને આપણે આ રીતના કંઈક કરવાનું. તો આપણો હાંડવો કંઈક આ રીતનો મસ્ત મજાનો ડિઝાઇનવાળો થઈ ગયો છે. હજી બીજી બાજુ ચડે છે, તો હમણાં આપણે ડેકોરેશન કરીને બતાવશું.
રોટલી જ કરવી.
તો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. સાથે છે સોસ, ગ્રીન ચટણી અને એકદમ યમ્મી યમ્મી ને મસ્ત સુપર ટેસ્ટી હાંડવો તૈયાર છે. ચલો તો આવી જાઓ ખાવા.
તો વાગી ગયા છે 10. ખીલન હાંડવો કેવો લાગ્યો?
બહુ સારો.
એવો ખોટા ખોટા વખાણ કરવા નથી કીધું મેં, હાચા હાચા ભાવ્યો કે નો ભાવ્યો એમ.
હા, બહુ સારો. બોલ પછી બહુ સારો. એમ થાય કે
સાચું કહું છું તમને, હું સાચું પૂછું છું.
એમ થાય કે જે ખા ખા જ કરું, ખા ખા જ કરું.
તો પણ ખાવા મળો ને, હજી આપણે ગરવા મૂક્યો જ છે.
ના ના, પછી બોલ.
તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરશું. આજનો દિવસ આપણો આવો રહ્યો છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ખીલન ગોદડું ઓઢીને આરામમાં જાય છે, બરાબર ને? ચાલો તો ગુડ નાઇટ.